vadodara શહેરમાં વાઘોડિયા રોડ પરના ખટંબા અર્બન રેસિડેન્સી એક પ્રધાનમંત્રી આવાસ યોજના ખાતે ગૌરક્ષા સેવા સમિતિ અને યુવા શક્તિ વાઘોડિયા રોડના સંયુક્ત ઉપક્રમે સરકારી યોજનાના કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ડભોઈ વિધાનસભા મતક્ષેત્રમાં આવતા vadodara શહેરના વાઘોડિયા રોડ પરના ખટંબા અર્બન રેસીડેન્સી એક પ્રધાનમંત્રી આવાસ યોજના વાઘોડિયા રોડ ખાતે ધારાસભ્ય શૈલેષ મહેતાના માર્ગદર્શન હેઠળ સરકારી યોજનાનો લાભ મળે તે માટેના કેમ્પનું આયોજન ગૌરક્ષા સેવા સમિતિ vadodara તેમજ યુવા શક્તિ વાઘોડિયા રોડના સંયુક્ત ઉપક્રમે કરવામાં આવ્યું હતું. આ સ્થળે આયુષ્યમાન કાર્ડ, વિધવા સહાય, ration card, e K Y C, Aadhaar card, ચૂંટણી કાર્ડ જેવા સરકારી યોજનાઓનો લાભ નાગરિકોને મળી શકે તે માટેની વ્યવસ્થા કરવામાં આવી હતી. આ તબક્કે ડભોઈના ધારાસભ્ય શૈલેષ મહેતાએ આયોજક યુવાનોની ટીમનો આભાર કરી તેમને અભિનંદન પાઠવ્યા હતા.
ડભોઈ વિધાનસભામાં લાગતો ખટંબા અર્બન રેસિડેન્સી, જે વાઘોડિયા રોડના છેવાડા પર આવેલું છે, વૈકુંઠની બાજુમાં, ત્યાં લગભગ બારસો ત્યાસી જેટલા ફ્લેટ આવેલા છે. આના રહેવાસીઓ બધા બહારથી આવ્યા હોય એ લોકોને સરકારી યોજનાઓનો લાભ મળી શકે એ માટે યુવા શક્તિ ગ્રુપ વાઘોડિયા રોડ અને ગૌરક્ષા સમિતિ દ્વારા આ એક કેમ્પ રાખવામાં આવ્યો છે, જેમાં વયવંદના કાર્ડ હોય, આયુષ્યમાન કાર્ડ, ચૂંટણી કાર્ડ, આધાર કાર્ડ, રેશન કાર્ડ વગેરે તમામ કાર્ડને સુવિધાઓ કાં તો એમાં કંઈક સુધારા વધારા કરવા હોય એ બાબતનો અહીંયા કેમ્પ રાખવામાં આવ્યો છે અને મોટી સંખ્યામાં લોકો આનો લાભ લઈ રહ્યા છે. આગામી દિવસોમાં પણ જરૂર પડે આ રીતનો કેમ્પ અહીંયા ફરીવાર પણ રાખીને લોકોને આની સવલત આપવામાં આવશે. આ ડભોઈ વિધાનસભાનો ભાગ છે, છતાં પણ વાઘોડિયા રોડ યુવા શક્તિ અને ગૌરક્ષા સમિતિ આ કેમ્પનો અહીંયા લોકોને મદદરૂપ થવા માટે આયોજન કર્યું છે. એ બદલ એ તમામ યુવાને અભિનંદન આપું છું અને આભાર વ્યક્ત
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.